નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ટીંબી ગામે મધરાત્રિએ અચાનક અગમ્ય કારણોસર રહેણાંક મકાનમાં આગ લાગી હતી. ત્યારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લાઇનમાં આવેલા છ ઘર બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં આમલેથા રાજપીપળા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઉપરાંત ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મહા મુસીબતે આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. અત્યારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.